નમસ્તે સીતારામ, મારા વાલા ખેડૂત મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે. એક કપાસના એક ફિલ્ડમાં આવ્યો છું, ગામ પરવડી. ખેડૂત આપણી જોડે છે, તો આપણે એમને ઓમકારનું ઝીંક પ્લસ ખાતર આમાં વાપરેલું છે, એમનો અનુભવ લઈશું, કેવું લાગ્યું છે, ખર્ચાળ છે, ફાયદો કરે છે, બધી માહિતી આપણે તમને આ વિડીયો દ્વારા બતાવીશું. તો સીતારામ.
સીતારામ.
કેમ છો, મજામાં?
મજામાં જ હોય ને ભાઈ.
હા. હવે આ ઓમકારનું ઝીંક પ્લસ ખાતર તમે આ કપાસમાં કેટલું વાપર્યું છે?
વીઘે 5 કિલો.
બરોબર. અને કેટલા વીઘામાં આનો ઉપયોગ કર્યો?
115 વીઘામાં.
115 વીઘામાં. અને ઓમકારનું ઝીંક પ્લસ ખાતર તમે વાપર્યું, રિઝલ્ટ કેવા મળ્યા છે તમને?
સારું છે.
સારું છે. બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરી શકાય?
કરી શકાય.
બરાબર. અને કેટલા વર્ષથી તમે વાપરો છો કે આ પહેલું વર્ષ છે?
આ 3 વર્ષથી વાપર્યું છે.
3 વર્ષથી. બરોબર. તો ખેડૂત મિત્રો, તમે સાંભળ્યું, ઓમકારનું આ ઝીંક પ્લસ ખાતર છે, જે વીઘે 5 કિલોની ભલામણ છે. જે પણ કોઈ બી પાક હોય એમાં એની કુમાશ, એની રોગ પ્રતિકારક શક્તિ જાળવી રાખવા માટે જે વાતાવરણ પલટો થતો હોય અને છોડ જે રોગનું ઘર થઈ જાય છે, પણ એની જોડે જોડે જે પાંદડા બગડી જાય છે એ બગડવા ના દેવા હોય તો તમે ઓમકારનું ઝીંક પ્લસ ખાતર વાપરી શકો છો. આ વીઘે 5 કિલોની ભલામણ છે. ઓમકારનું ઝીંક પ્લસ ખાતરમાં ખાસ જોવાનું શું? સિમ્બોલ એનો ખાસ જોવાનો. સિમ્બોલ અગત્યનો છે, કારણ કે ભળતા નામથી તમે છેતરાવો છો તો તમને રિઝલ્ટ નહીં મળે. સીતારામ, જય જવાન, જય કિસાન.